અને આનંદ ભાઈ બધે નો આવે. અમે બાપુ રશિયા ગયા પ્રોગ્રામમાં, રશિયા, હું ભાઈ કીર્તિદાન, અને પ્રોગ્રામ જેમ અહીંયા આપણા, કારણ કે અહીંયા બધા આપણા ગુજરાતી જ હોય ને, એને તો માઇન્ડ સાંભળવા મળે. અને એવો પ્રોગ્રામ જામ્યો, ઉલ્લી ઉલ્લીને કીર્તિદાને ગાયો. અને જેમ અહીંયા બધા ઘોર રૂપિયાની કરે એમ ન્યાયલી છૂટા મગાવેલા ઝપટું કરી. એમાં પછી જે મૂળ જે આપણા ગુજરાતીના જે પાર્ટનર હોય ને ન્યાને રશિયન, અને એમાં એનો શું કહેવાય લોર્ડ્સ, એનો લોર્ડ હાજર, એનો સરકાર સાંસદ મંત્રી ન્યાનો એ હાજર. એટલે એને આ બધા, કારણ કે એને સમજાય તો નહીં, પણ આમ હવાણા છે જે કહો છો કે માઇક બહુ સારા છે, મજા જ આવે. હા, BS થોડુંક વોલ્યુમ આપી દે કાળું છે જ આનું, ટના ટન માઇક મારા મજા જ આવ્યા કરે. બે જ વસ્તુનું ધ્યાન રાખજો, રોજ કહું છું, એ રોજ કહું છું, બે જ વસ્તુનું ધ્યાન. આવા સારા પ્રોગ્રામ કરવો હોય તો આવા BSના સાઉન્ડ જોવે, સારો પ્રોગ્રામ કરવો તો સારા માઇક જોવે, લગ્ન કરવા તો સારી વાઈફ જોવે. પણ માઇકમાં ને વાઈફમાં મારા ભાઈ ફેર એટલો, આની સામું બોલી એકાય, આને બંધ કરવાની સ્વિચ આવે, બગડ્યો હોય તો રિપેર થાય, ન ફાવે તો અડધી કિંમતમાં જાય ચામુંડા કહીને દઈએ દેવાય. પણ હું આ વાત કરતો હતો સાહેબ રશિયાની, એટલે એટલો બધો આનંદ બધાને આવતો હતો. એટલે જે ઓલો જે ન્યાનો જે હતો સરકારનો માણસ, એણે પૂછ્યું કે આ બધું આ શું કરો છો? ઓલા કે અરે અમારું આ એ તો અંગ્રેજી બોલે, મને તો અંગ્રેજી આવડે નહીં. હા, Indian folk music, folk singer, અમારા મૂળ ગુજરાતી ગીતો અને આ બધું છે. અને પછી ભારતના ગીતો ગાય, મારે દેશ કી ધરતી સોના ઉજલે ને જે ઉજલે ને જે થાય. પણ કાલના 12 વાગ્યા પછી કાંઈ કોઈને ઉજલતું જ નથી, ચોકીદારો હોઈ ગયા. હા, પણ આપણને કઈ ટેન્શન નથી, મોટા મોટાઓને ટેન્શન છે. આપણે શું, આપણા ઘરમાં રૂપિયા નીકળે કેટલા? મૂળ એક રાતના 3 લાખ લઈ તો આપણા ઘરમાં વરસના નીકળે કેટલા મૂળ? પણ તમારે જાણ ખાતર કહું કે આપણે ટોટલી ટેક્સ mayabhai ahir ભરે છે, કારણ કે સરકાર ભગવાન છે, ભગવાનને દગો દઈને તો નગુણા કહેવાય, એટલે આપણને નો ટેન્શન. મોદીએ મને ફોન કરીને કહી દીધું તો કે આવજો આડોળું કરી નાખજે, આવું કરવાનો છો. એટલે આડોળું હું કરું કપાળ.
એટલે બહુ ભારતના ગીતો ગાયા ને એટલે ઓલાએ કીધું કે એ અમારા ગુજરાતના અને અમારી ભારતની સંસ્કૃતિના ગીતો ગાય છે. અને ઓલાનો મગજ ગયો કે અમારા રશિયામાં આવીને તમારા દેશની સંસ્કૃતિના ગીત ગાઓ છો, રશિયાના ગીત ગાઓ, નહીતર બંધ કરો પ્રોગ્રામ. એટલે ઓલા આયોજકો આવ્યા, એટલે આયોજકોએ કીધું કે માયાભાઈ કીર્તિદાનને કહો ને એકાદું રશિયાનું ગીત ગાય, કારણ કે તમે વયા જાઓ ને અમારે રોજ અહીંયા રહેવું, અને અમને ખબર નહોતી કે આ ભાઈને લાવીશું તો અમારી એન્ટ્રી પડશે. આ તો હુળ થયું, હંમેશા બહારનું હુળ જ થાય, પરદેશનું કોઈ દી સારું થાય જ નહીં આપણે આજે. હા, અને ચાઇનાની વસ્તુ તો માણાના પેટના હોય તો કાંઈ લેતા નહીં. તમને પગે લાગીને કહું બધાય, જે માટી માલી જન્મ્યા છે એના વખાણ કરો. અરે હું તમને સાચું નહીં માનો, અમેરિકાના સારા મોલમાં ગયો, મેં કીધું છોકરા હાટું કપડાં લેતા જાય, કહેવાય ને કે પપ્પા અમેરિકાથી કપડાં લાવ્યા, બધા મેડ ઇન ઇન્ડિયા નીકળ્યા. ઘીરે આવીને જોયું, છોકરો મને કે આઈના છે, હું ન્યાલી લાવ્યા કે હા ભારત ભારત છે યાર, આપણે આછે કરીને તો. હા, કીર્તિદાન હલવાણું. મને કે માયાભાઈ મને મેં કેદી રશિયાના ગીત ગાયા હોય? મેં કીધું હું નથી કહેતો, આયોજક કે, આયોજક કે ભાઈ ગમે એમ કરીને તમારે ગાવા પડશે, નહીંતર અમારે પછી અહીંયા ભાઈ રહેવાનું હોય, આ લોકો પછી તમને ન ખબર હોય કંઈક થયું હોય તો. મને કે ગમે એમ કરીને એકાદું એને કયો રશિયાનું ગીત ગાઈ જાય. કીર્તિદાન કે ભાઈ મને નથી આવડતું, મને તમે મને આવે પરસ્યો વળી ગયો, એ કે આવી બોલી જ નહોતી આપણે કરેલી, નહીંતર અમે તમને તેથી જ ના પાડી દેત કે અમને રશિયાના ગીત નથી આવડતા. આયોજક કે ભાઈ ગાવા પડે, તમે ગમે એમ કરો. કીર્તિદાનને કહો હટી જા, જો બંદો આવે. અને તળાજા તાલુકો આવ્યો પછી રશિયામાં, અને સાહેબ મેં રશિયાના ગીત ગાયા. પાડો તાળીઓ, હાલો હું તાળીઓ પાડો, રશિયાના ગીત હોય ક્યાંય ભાડ્યા? મેં ગાયા. હણ મલાને મેં કીધું તો હાલો, મેં કીધું છોકરાને થઈ જાવ બટા ચાર. અને આવડે તબલા લીધા હાથમાં, પછી મેં રશિયાના ગીત ઉપાડ્યા સાંભળવા. પણ રશિયાનું ગીત છે જ નહીં. હા તમે તો આ પાડો પણ મારે ચાલે, પણ ગાયું મેં રશિયાનું ગીત, મેં ગાયું. હસુભાઈ રશિયાનું ગીત ગાયું મેં, હોય ક્યાંય? મેં ગાયું, જોજો કેવું ગાયું. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા એવી આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કયો. હસુભાઈ બાપુની સાથે અહીંયા સંગત આપે છે સંગીતમાં, તાળીઓથી વધાવો બધા અમારા સંગીતકારોને. આજે આજે સોના વાટકડી રે કેસર ભોળા વાલમિયા, લીલો છે રંગનો છોડ, રંગમાં ગોળા વાલમિયા, સોના વાટકડી રે કેસર ભોળા વાલમિયા, ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાજ. હવે માયાની માયા જાળમાં લઈ જાઉં છું. ચલાવ હાલ હાલે. આજ અમે ગયા તા વાવડી જોને ગામ રે, ઓના ડાયરા મારે જાતા રે, વાણલા વાઈ ગયા. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, એવી આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો રે, એવી આખલડી રાતી રે. કાળો એકવી વાર રસિયા આવ્યું. કેટલી વાર? હો રંગ રસિયા. ઓલો ખુશ થઈ ગયો, ઓકે હો રંગ રસિયા ક્યાં રમી, ઓકે ગુડ ગુડ ગુડ, રસિયા રાસ રમિયા, ઓકે ઓકે વેરી નાઇસ. મેં કીધું હા લ્યો વળ્યું પાછું, કારણ કે એને તો રસિયા એટલું સમજાવવાનું હતું. અને અમે જે ગાઈ છીએ એમાં વર્ષોથી અમે ગાઈ, અમારે હજી ભજનની બુકો રાખવી પડે. તમને ક્યાં મોઢે થયું હોય મને કયો, તમે કાંઈ અમારું હૈયે નથી રાખતા એટલે તમારું ડોહો હાલે છે. હે, આ બધા જો શીખી જાય તો હાલે ડોહો આપણું. આમાં ન દોહા કરે સોરઠ ધરાતા કે જગતો નહીં. એક જગ્યાએ ગયો તો થયું એવું, જે દોહો ગાવ આમાં ગાય. મને કે નવું લાવો કાંઈક નવું. એટલે આમાં રસિયા આવ્યું, હો રંગ રસિયા. પછી અમને ખબર નહોતી કે હજી અમારે આંગળી નકુસામાં આવશે, એને વધારે મજા આવે. એટલે પછી પાછું ગાવ બીજું, તો હજી બીજું ગાવ તો હું કે અંગ્રેજીમાં Not once more. એનું એ બીજી વાર ગાવું હોય તો વન્સ મોર, પણ પ્લીઝ નેક્સ્ટ વન, હજી બીજું ગાઓ. કીર્તિદાન કે લે મામા લે ગા લે. એટલે કહેતો હતો કે આને શાળા ન કરાય, મહેન્દ્ર ગુંદા નાથણા ન દેવાય. અને કીર્તિદાનને કહું મુજામાં દોષ. અને મેં બીજું ગીત ઉપાડ્યું, બીજું ગીત રશિયાનું સાંભળું. હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. વાહ કાનુડા વાહ. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા, કનૈયા મુરલી વાળા, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. તને ભજે વ્રજની બાળા, વ્રજની બાળા, વ્રજની બાળા, તને ભજે વ્રજની બાળા રે, કનૈયા મુરલી વાળા રે. તને ભજે વ્રજની બાળા રે, કનૈયા મુરલી વાળા રે. તમે છો રંગે કાળા રે, કનૈયા મુરલી વાળા રે. તમે છો રંગે કાળા રે, કનૈયા મુરલી વાળા રે. હે ગોવિંદ, છતાં લાગો ભમને વાલા, અમને વાલા, અમને વાલા, લાગો છો અમને વાલા રે, કનૈયા મુરલી વાળા રે. છતાં લાગો બહુ રૂપાળા રે, કનૈયા મુરલી વાળા રે. તમે જશોદાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. વાલી લાગે વ્રજની બાળા રે, કનૈયા મુરલી વાળા રે.
બન્યા દ્વારકાના રાજા રે કનૈયા મુરલી વાળા રે, કંઠે વે જંતી માળા રે કનૈયા મુરલી વાળા રે. લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રે રૂમાલ. ઓલો ભાઈ રાજીના રેડ થઈ ગયો, ઓકે રસિયા રૂમાલ રંગદાર, ઓકે ઓકે. મેં કીધું હવે નેક્સ્ટ કે તારા બાપના હમે. સમય આવે કોઈ પણ હથવારો મળી જાય, માનજો પરમાત્માની કૃપા.